કૌભાંડમાં ભરૂચ અને નર્મદાના ઘણા બધા દિગ્ગજ નેતાઓનું નામ બહાર આવી શકે એવું છે, ઘણી બધી મોટી એજન્સીઓનું નામ આવી શકે એવું છે. તો આ નેતાઓના નામ ના ખુલે એ માટે ચૈતરભાઈને કોઈક ને કોઈક રીતે ટાર્ગેટ બનાવી, એમને ફસાવી અને એમને પોલીસ કસ્ટડીમાં એ કરી અને જે મર્ડરનો ગુનો દાખલ કરી એમની પર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે. આજે પ્રજા ખૂબ જાગૃત છે. આજે પ્રજામાં જાતે જોઈ રહ્યા છો કે ખરેખર શું થઈ રહ્યું છે. આજે જે ભાજપના નેતા પર જેમણે એફઆઈઆર કરી છે ચૈતરભાઈ, ખરેખર એમને એરેસ્ટ કરવા જોઈએ તો એ આજે ખુલ્લેઆમ ફરી રહ્યા છે. એક જન પ્રતિનિધિ, એક ધારાસભ્યને આજે કોઈ કસ્ટડીમાં મૂકવું હોય તો રાજ્યપાલની સાઇન હોવી જોઈએ, રાજ્યપાલનો લેટર હોવો જોઈએ. કોઈ પણ પરમિશન વગર, આ કાયદાનું ઉલ્લંઘન કર્યા વગર આ નર્મદા પોલીસ જાણે કમલમમાંથી એમનો પગાર આવતો હોય એ રીતે આ સમગ્ર ઘટના આજે સમગ્ર પ્રજા જોઈ રહી છે.
નિરંજનભાઈ, જે રીતે બનાવ બન્યો છે, પોલીસ સાથે અવારનવાર ધારાસભ્ય ચૈતર વસાવા ઘર્ષણ જે કલમ ઉમેરવામાં આવી છે, તો ખરેખર આ ઘટનાને તમે કઈ રીતે, કયા નેતાઓના ઇશારે તેમની સામે આટલી ગંભીર કલમો નાખવામાં આવી છે, શું લાગે છે?
આજે નર્મદા પોલીસ અને ડેડિયાપાડાના જે પીએસઆઈ છે એ ખરેખર અહીંયા ગાડી હું કોર્ટમાં જાતે ત્યાં ગાડી હાજર હતો, ત્યાં ગાડી એમ એ જે એફઆઈઆર લઈને આવ્યા તો એમની પર જે પાછલા જે અઢાર ગુના લઈને અઢાર ગુનાઓ થયા છે તો એ અઢાર ગુનાની પણ સંપૂર્ણ માહિતી લઈને આવ્યા હતા. આજે કોઈ પણ એફઆઈઆર થાય તો તમારી થાય, મારી થાય કે કોઈ પણ અન્ય વ્યક્તિની થાય, બરાબર? તો જે આજની જે ઘટના છે અથવા ગઈકાલની ઘટના છે એ બાબતની એફઆઈઆર હોવી જોઈએ, નહીં કે જે જે જૂના અઢાર કેસો છે એ સંપૂર્ણ માહિતી અહીંયા ગાડી આપવાની. આજે પ્રજા ખૂબ સારી રીતે જાણે છે કે આ ભાજપના ઈશારે આટલું મોટું ષડયંત્ર આજે ચૈતરભાઈનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આજે આપણે જોઈએ તો સમગ્ર ગુજરાતમાં અને પૂરા ટ્રાઇબલમાં આજે દરેક યુવા આજે એક એક ચૈતરભાઈ બનવાની તૈયારીમાં છે. અને અહીંયા ગાડી તમે જુઓ છો, આ જે જે યુવા સમર્થન છે એ કોઈ અમે કે કોઈ ગાડી કે એમને જાતે બોલાવેલા એ નથી, આ સ્વયંભૂ ડાયરેક્ટ દરેક યુવા આજે એક એક ચૈતરભાઈ બની અને અહીંયા ગાડી સમક્ષ પોલીસ તંત્ર અને કોર્ટની સમક્ષ આજે હાજર છે.
અચ્છા નિરંજનભાઈ, હવે એમને જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા છે, તો આગળની હવે શું રણનીતિ રહેશે, કયા પ્રકારના કાર્યક્રમો આપવામાં આવશે ચૈતર વસાવાના સમર્થન?
નર્મદા પોલીસે પાંચ દિવસનો રિમાન્ડ માંગ્યો હતો. પાંચ દિવસનો રિમાન્ડ જજ સાહેબે નકારી દીધો છે. કેમ કે એક ગ્લાસ, હવે એ એ જે ગ્લાસ હતો એ પ્રાંત સાહેબના ટેબલ પર હતો અને નામ આપવામાં આવે છે કે ચૈતરભાઈ આ ગ્લાસ છૂટો માર્યો, બરાબર? હે, ચૈતરભાઈ એક પ્રજાના પ્રતિનિધિ છે અને અને પ્રાંત સાહેબનો મોબાઈલ પ્રાંત સાહેબનો મોબાઈલ એવું કહે છે કે પ્રાંત સાહેબનો મોબાઈલ છૂટો માર્યો. આજે પ્રાંત સાહેબનો મોબાઈલ હોય કે ચૈતરભાઈનો મોબાઈલ હોય, અમે ચૈતરભાઈનો મોબાઈલ પણ જોયો, કોઈ પણ જાતના ત્યાં ગાડી ડેમેજ નથી, તો એ નથી, તો તમે ગુનો કઈ રીતે તમે મર્ડરનો એ કરી શકો છો? અને જે જે સામેના જે વ્યક્તિ છે સંજયભાઈ વસાવા, બરાબર, તો એ વ્યક્તિને કોઈ પણ જાતની ગંભીર ઈજા નથી કે નોર્મલ ઈજા નથી કે નથી એડમિટ, તો પોલીસ પ્રશાસન આટલી ગંભીર કલમો કઈ રીતે લગાવી શકે છે એની પર પણ પ્રશ્નાર્થ ચિહ્ન છે. શું એમને કમલમમાંથી પગાર મળી રહ્યો છે?
શું રણનીતિ શું છે?
અમારી આગળની રણનીતિ એવી છે કે અમને લાગે છે ચૈતરભાઈ એટલો મોટો ગુનો કર્યો નથી, બે દિવસમાં અમે હાઈકોર્ટમાંથી એમના જામીન મંજૂર કરાવી દઈશું અને ચૈતરભાઈ જેવી રીતે પ્રજાની વચ્ચે હમણાં બે ચાર દિવસમાં આવી જશે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા. જે ઘટના બની છે તે ઘટનાને લઈને તેમણે ભારતીય જનતા પાર્ટી સામે પ્રહાર કર્યા છે, ગંભીર આરોપ લગાવ્યા છે અને ગ્લાસ ફેંકવા જેવા ગુનામાં જે હત્યાના પ્રયાસનો ગુનો નોંધવામાં આવ્યો છે તે લઈને ચૈતર વસાવાના સમર્થકોમાં ભારે નારાજગી જોવા મળી. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે અમને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો.
ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો.
આ નિરંજનભાઈ ચૈતરભાઈ વસાવાના આજે કોર્ટ સમક્ષ હાજર કરવામાં આવ્યા હતા. શું કોર્ટે એમની પર ઓર્ડર આપ્યો, શું છે માહિતી?
આજે તમે જુઓ કે આ નર્મદા પોલીસનું એ કોના ઈશારે આટલું મોટું કાર્ય કરી રહી છે. આજે ચૈતરભાઈ વસાવા પર એક તો ખોટી એફઆઈઆર કરી છે, બરાબર, અને એમની પર જાણે મર્ડર કરી નાખ્યું હોય એવા ગુનાઓ અને એવી કલમો દાખલ કરી છે. આજે અમારા ઘણા બધા કાર્યકર્તાઓ ગઈકાલના અહીંયા ગાડી આવેલા છે, ઘણા બધા કાર્યકર્તાઓ અહીંયા ગાડી હાજર છે. આજે તમે એલસીબી ઓફિસ છે તો ત્યાંનો જે ગેટ, આજે પોલીસ જે એલસીબી આખા જિલ્લાની કહેવાય એ પોલીસનો ગેટ આજે બંધ હોય. અહીંયા ગાડી જે કોર્ટ કહેવાય આખા જિલ્લાની કોર્ટ, તો આખા જિલ્લાની કોર્ટનો દરવાજો પણ બંધ. આજે હાઈકોર્ટના વકીલ આવ્યા હતા, બરાબર, તો એ કોર્ટના જે વકીલો છે એ વકીલોને પણ અંદર આવવા માટે નીચે બેસીને દંડવત પ્રણામ કરવા પડે કે સાહેબ અમને અંદર જવા દો, હે. અને હર્ષ સંઘવીને એ વકીલો ફોન કરે છે કે આકાશ મોદી કરીને વકીલ છે એ પોતે ફોન કરે છે અને એમને હર્ષ સંઘવીને પૂછે છે કે ભાઈ અમારે કોર્ટમાં જવું હશે તો પણ તમારી પરમિશન લેવી પડશે. તો બે કોલ કર્યા બાદ હર્ષ સંઘવીનો એસપી સાહેબ અથવા તો જે તે પ્રતિનિધિ પર ફોન આવે છે ત્યારબાદ એ વકીલને પણ અંદર જવા દેવામાં આવે છે. એટલે આ નર્મદા પોલીસ ક્યાંક ને ક્યાંક ભાજપના ઈશારે કામ કરી રહી છે. અને જો ખરેખર નર્મદા પોલીસને એટલો બધો ઇન્ટરેસ્ટ હોય તો આ આજે પોલીસ સ્ટેશન પર જે જે બોર્ડ લાગ્યા છે એ બોર્ડ કાઢી નાખો તમે, અને એની જગ્યાએ કમલમના બોર્ડ મારો, મોટા મોટા બેનરો મારો અને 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 ભાજપના ઝંડા ફરકાવો. અને અમારે નર્મદા પોલીસને એટલું કહેવું છે કે ભાઈ જો તમને ખરેખર જો કમલમમાંથી પૈસા આવતા હોય, તમારો પગાર એમાંથી આવતો હોય, તો મેં એવું કહું છું તમે આ ખાખી વર્દી જે છે એ ખાખી વર્દી પણ કાઢી નાખો અને ભાજપના ઝંડા અને ભાજપના ખેસ ધારણ કરી અને તમે દરેક ચોકડી પર જે આ ગાડીઓવાળાને રોકો છો, બરાબર, દારૂના હપ્તા ઉઘરાવો છો, આંકડાવાળાને એ કરો છો, જુગારવાળાને એ કરો છો, તો ત્યાં ગાડી ભાજપના ખેસ પહેરીને જ તમે જ્યાં જાઓ.
અરે આ ખાસ કરીને ચૈતરભાઈ વસાવાના આજે કોર્ટમાંથી શું ઓર્ડર આવ્યો? રિમાન્ડ મંજૂર કર્યા, જામીન આપ્યા ને તો જેલમાં મોકલ્યા છે, ક્યાં મોકલ્યા છે એમને?
ચૈતરભાઈને નર્મદા પોલીસ દ્વારા પાંચ દિવસના રિમાન્ડ એ કરવા રિમાન્ડની માંગણી કરી હતી, પણ જજ સાહેબને જે સત્ય ઘટના અમે દર્શાવી તો જજ સાહેબે કીધું કે આ કેસ એકદમ પાયા વિહોણો કેસ છે, એમની પર કોઈ પણ જાતના જે પાંચ દિવસના રિમાન્ડ છે એ કોર્ટે નામંજૂર કર્યા છે. અને એમણે અહીંયા ગાડી જે રાજપીપળાની જેલ છે એ રાજપીપળાની જેલમાં એમને જવા માટે એ કર્યું હતું, પણ આ નર્મદા પોલીસે એવું કહી દીધું કે અમારી પાસે સાહેબ એટલો પોલીસ સ્ટાફ નથી કે અમે ચૈતરભાઈને સાચવી શકીએ. આ ચૈતરભાઈ પર જે વખતે ફોરેસ્ટ વિભાગ દ્વારા ખોટી એફઆઈઆર કરવામાં આવી હતી તો આ ચૈતરભાઈ અને એમનું ફેમિલી, એમની વાઈફ સાથે ચૈતરભાઈ પિસ્તાલીસ દિવસ જેલમાં રહ્યા હતા અને ત્યાં કોઈ એવી ઘટના ઘટી નથી. તો ચૈતરભાઈને આજે આ નર્મદા પોલીસ દ્વારા ખોટી રજૂઆતો કરી જજ સાહેબ સામે અને એમને અહીંયા બરોડા સેન્ટ્રલ જેલમાં એમને મૂક્યા છે, એ ખૂબ જ શરમજનક બાબત છે.
હવે આમ આદમી પાર્ટી શું કરશે ચૈતરભાઈ છોડવા માટે?
આમ આદમી પાર્ટી જે ની જે લીગલ ટીમ છે અને તમામ પદાધિકારીઓ છે એ આગળનો પ્લાનિંગ કરશે છેલ્લા બે ત્રણ દિવસમાં. અને ચૈતરભાઈને અમને આશ્વાસન આપ્યું છે વકીલશ્રીઓએ કે ચૈતરભાઈ ટૂંક જ બે ત્રણ દિવસમાં બહાર આવી જશે.
આપનું નામ અને હોદ્દો?
નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.
ઓકે.